સિધ્ધપુર તાલુકાના ગણેશપુરા ગ્રામ પંચાયતમાં વેરા વસૂલાતને લઈને વિવાદ સર્જાયો છે. ગ્રામ પંચાયતમાં વેરો ભરનારને જ ડસ્ટબિન આપવામાં આવતા હોવાની ગામના જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરવામાં આવી છે. એટલે કે ગામમાં સ્વચ્છતા અભિયાન કે પછી વેરા વસૂલાત અભિયાન તેવા સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગામોમાં દરેક ઘરે ડસ્ટબિન આપવાના હોય છે, જેથી ગામમાં સ્વચ્છતા રહે, જેને લઈને ગણેશપુરા ગામના નાગરિક હર્ષદસિંહ રાજપૂત દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરી ગ્રામ પંચાયતમાં મનસ્વી નિર્ણય લેવામાં આવતો હોવાની રજૂઆત કરી છે. જો કે આશરે ત્રણ હજાર વસ્તી ધરાવતા આ ગણેશપુરા ગામમાં ત્રણ હજાર છસો ને પચાસ જેટલી મકાન સહિતની મિલકત આવેલી છે અને હાલમાં ચોસઠ લાખ રૂપિયા જેટલો વેરો બાકી છે, ત્યારે છત્રીસો ને પચાસ મિલકતો સામે માત્ર છસો ને પચાસ ડસ્ટબિન આવેલ હોવાની વાત કરી હતી અને તેથી વેરો ભરનારને જ ડસ્ટબિન આપવામાં આવે તેવી ગ્રામ પંચાયત દ્વારા પ્રથમ પ્રાથમિકતા આપવા માટેની જાહેરાત કરાઈ હતી અને આવક અને જાતિના દાખલા માટે પણ ચાલુ વર્ષનો વેરો ભરવો ફરજિયાત હોવાનું પણ સૂચના આપવામાં આવેલી છે, જેને લઈને સમગ્ર ગામની અંદર હાલમાં વિવાદ સર્જાયો છે.
મોદી સાહેબના સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે ડોલોનું વિતરણ થઈ રહ્યું છે કચરા માટેનું, તો એના રિગાર્ડિંગમાં તલાટી સાહેબશ્રીનું કહેવું એવું છે કે જે વેરો ભરશે એને જ ડોલ આપીશું. એટલે શું આ વેરા વસૂલાત છે કે સ્વચ્છતા અભિયાન છે? બરાબર છે. બીજો પ્રશ્ન એવો છે કે વેરાની વસૂલાત, તો વેરાની વસૂલાત આપણું નાણાકીય વર્ષ એક ચાર બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીનું હમણાં જે પૂર્ણ થયું તેમાં જે વેરો ભરાયો હોય એ તાજેતરની વેરા પાવતીને માન્ય રાખવી જોઈએ. એની જગ્યાએ તલાટીશ્રીનું અને ટીડીઓશ્રીનું પણ એવું કહેવું છે કે ભાઈ એ વેરા પાવતી માન્ય ન ગણાય, તમારે ચાલુ વર્ષનો એટલે કે એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો વેરો ભરવો. બરાબર. બીજો પ્રશ્નમાં એવું છે કે બાળકોને આ વેરા આ વેરાનો ભરાય તો એના પરથી આવકનો દાખલો નીકળે, તો બાળકો સોળસો રૂપિયાનો સરકારશ્રીનો જે ગ્રાન્ટ મીન્સ બાળકોને શિષ્યવૃત્તિ મળે છે એ સોળસો રૂપિયાની ગ્રાન્ટ લેવા માટે બાળકની પોત્રીસો ચાર હજાર જે વેરા વસૂલાત હોય તો એકંદરે એને કોઈ બી નાગરિકને થોડી એમને છૂટછાટ આપી અને એક પાવતી આપી અને હા બાળકો હા બાળકો આવકના દાખલા લેવા માટે આવે તો વાલીઓને કહેવામાં આવે કે ભાઈ તમે વેરો આપો.
એટલે તકલીફ શું છે? બાળકો અહીંયા આવે છે દાખલા માટે તો શું તકલીફ?
એમ વેરો આપો એટલે ભાઈ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી ચોવીસ સુધી સોરી ચોવીસ સુધીનો વેરો ભરાઈ ગયો હોય તો પછી એ વેરા પાવતી જૂની વેરા પાવતી માન્ય ગણવી જોઈએ, કારણ કે હજી વર્ષ ચાલુ છે, વર્ષ પૂર્ણ થયું નથી.
આમાં શું છે કે અમારા મિલકત નંબરો ચાર હજાર છત્રીસો આજુબાજુના છે. એના હોમાં અમારા જોડે ડસ્ટબિન આવેલા છે છસો સાડી છસો. તો એના હોમાં અમે ચોવીસ પચીસમાં એવું મૂક્યું, પંચાયત બોડીએ ઠરાવ કર્યો એપ્રિલ મહિનાની અંદર કે જે પચીસ છવ્વીસનો વેરા વસૂલાત એ પણ થાય. અમારી ઓગણસાઠ લાખ રૂપિયા વસૂલાત બાકી છે. ચાલુ વર્ષનું માગણું અમારું અઠ્યાવીસ ત્રીસ લાખનું છે. તો એ બાને અમારી થોડી વસૂલાત થાય એ આધારે અમે પંચાયત બોડીએ ઠરાવ કરેલો છે અને એના અનુસંધાને અમને એવું લાગ્યું તો ગામમાં એક પ્રશ્ન બન્યો આ રીતે કે ભાઈ ડસ્ટબિન તમે વેરા વસૂલાતનું અનુસંધાને તમે ના પેલે કરી શકો. તો અમે એવું વિચાર્યું છે પંચાયત બોડીએ કે અમે મિટિંગ બોલાવી અને ચોવીસ પચીસનો જેનો ભરાયેલો હશે એ લોકોને અમે ડસ્ટબિન વિતરણ ગામને પ્રથમ માન્યતા આપીશું.
આમાં એવું છે કે બાળકોનું આવકના દાખલાની પણ શાળામાં જરૂર પડતી હોય છે, જાતિના દાખલાની પણ જરૂરિયાત પડતી હોય છે. અને એમાં આવકના દાખલા માટે પંચાયતનું કોઈ પણ પ્રકારનું લેણું બાકી ના હોય એવા એક પ્રમાણપત્ર પછી જ આવકનો દાખલો નીકળતો હોય છે. એમાં આજ દિન સુધીનું લેણું લેવાનું થતું હોય છે, એટલે ચાલુ વર્ષના વેરા પણ એમાં લેવાના થતા જ હોય છે. એટલે એ અમે ફરજિયાત કરીએ છીએ. સરકાર પણ જેની જે ગ્રામ પંચાયતની વેરા વસૂલાત વધારે હોય એને એ મુજબ ગ્રાન્ટ ફાળવતી હોય છે. સફાઈની ગ્રાન્ટ છે, અન્ય ગ્રાન્ટો પણ એના ઉપર થતી હોય છે. એટલે આ અમે વેરા વસૂલાતનું એ માટે પણ ફરજિયાત કર્યું છે. ગણેશપુરા ગ્રામ પંચાયતમાં લગભગ ત્રણ હજાર પાંત્રીસો જેટલી મિલકતો છે. તો હવે આ બધાને જો આપણે ડસ્ટબિન આપવા હોય તો હાલમાં લગભગ પાંચસો છસો જેટલા ડસ્ટબિન આવ્યા છે. તો એમનામાં આપણે વિતરણ કરી દઈએ તો વિવાદ થાય. એટલે પછી એપ્રિલ માસની સામાન્ય સભા હતી પંચાયતની, એમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જેને ચાલુ વર્ષ સુધીનો વેરો ભર્યો હોય એને જ આપણે ડસ્ટબિન વિતરણ કરવા. એટલે એમાં એક તો વેરા વસૂલાત માટેની જાગૃતતા પણ થાય અને મકાનના ધારકને ડસ્ટબિન પણ મળે. એટલે આ પંચાયતે આવો નિર્ણય કરેલો છે.